સુરેન્દ્રનગર જિલ્લામાં થાન તાલુકો આવેલો છે. થાન તાલુકાના સોનગઢ ગામે પરમ પૂજ્ય ગેબીનાથની જગ્યા આવેલી છે અને આ ગેબીનાથની જગ્યા તરણેતર રોડ ઉપર આવેલી છે. ત્યારે આજે દ્વિતીય વાર્ષિક પાટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર નવ દંપતીઓ યજ્ઞની અંદર બેઠા હતા અને આજે ગુરુ ગેબીનાથના સાનિધ્યમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હજારો ભાવિક ભક્તોએ ગુરુ ગેબીનાથ મહારાજનો મહાપ્રસાદ પણ લીધો હતો. તેમજ આજે સાધુ સંતોના સન્માન કરવામાં આવ્યા હતા, તેમજ રાજકીય માણસોના પણ સન્માન કરવામાં આવ્યા હતા. દ્વિતીય વાર્ષિક પાઠ ઉત્સવને સફળ બનાવવા માટે જ્યારે ગુરુ ગેબીનાથની જગ્યાના ટ્રસ્ટીઓ અને કાઠી દરબાર કાઠી દરબાર જ્ઞાતિના લોકોએ ખૂબ જ સારી જહેમત ઉઠાવી હતી. આજે સુરેન્દ્રનગર જિલ્લાના સોનગઢ ગામે ગુરુ ગેબીનાથના સાનિધ્યમાં દ્વિતીય પાઠ વાર્ષિક પાઠ ઉત્સવ યોજાઈ ગયો અને યજ્ઞનું પણ યજ્ઞ પણ યોજાઈ ગયો. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ સારી જહેમત કાઠી દરબારો અને ગુરુ ગેબીનાથના ટ્રસ્ટીઓએ ઉઠાવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
મારું નામ દિલીપ બાપુ જીલુ બાપુ ભગત, મહંત શ્રી જૂના સુરત દેવળ. ગેબીનાથનો આજનો જે ઉત્સવ છે તે દ્વિતીય પાટોત્સવ છે. દ્વિતીય પાટોત્સવમાં આજે અહીં ગેબીનાથની પરંપરાના જે સંતો મહંતો અને ગેબીનાથને જે માનવાવાળા સેવકો આજે સૌ સાથે મળી અને આ દ્વિતીય પાટોત્સવ રંગે ચંગે ઉજવે છે. અહીં હવન યજ્ઞ થાય છે અને બપોરેના સમયે ભોજન પ્રસાદ તેમજ
બાપુ, આજે કેટલા યજ્ઞ કુંડ હતા?
આજે અગિયાર યજ્ઞ કુંડ હતા અને તેમાં યજ્ઞમાં આહુતિ બાદ અહીં ભોજન સમારંભ ચાલુ થાય છે. રાત્રિના સમયે પણ અહીંયા ભોજન સમારંભ અને ભજનનો કાર્યક્રમ હોય છે. ગેબીનાથનો આપણે ઇતિહાસ જોઈ તો ગેબીનાથ છે એ કંથડનાથના શિષ્ય છે અને એમને કચ્છમાં કંથડનાથના મંદિરે ગુરુ કંથડનાથના હસ્તે દીક્ષા ગ્રહણ કરી ભયુંગજી મહારાજ નામ ધારણ કરી ગિરનાર ક્ષેત્રમાં તપ કરેલ છે. પોતે અઢાર વર્ષની ઉંમરે દીક્ષા ગ્રહણ કરેલ. ત્યાર પછી ગિરનારમાંથી સંવંત અઢારસોની આસપાસ, એટલે કે આજથી બસો પચાસ પોણી ત્રણસો વર્ષ પહેલાં અહીં બાપુનું પ્રાગટ્ય થયેલું. અહીં ગેબીનાથ મહારાજે તેમના શિષ્યો આપા મેપા, આપા રતા અને આપા જાદરાને સ્થાપી અહીંથી દિવ્ય જ્યોત ચાલુ કરાવેલ. એ આજે દિવ્ય જ્યોત ચલાળા, સત્તાધાર, પાળિયાદ, સોનગઢ અને રાણીમાં રૂડીમાની જગ્યા એમ આજે એમની પરંપરા નિભાવી રહ્યા છે. આ પાટોત્સવમાં અત્યારે પધારેલા સર્વે સંતો કે ગેબીનાથની દેહાણ જગ્યાઓના શિષ્ય પરંપરામાંથી પણ સંતો અહીં આવ્યા છે. આજે અહીં હજારો માણસ ભજન ભોજનનો લાભ લેશે. ગેબીનાથની આ પાવન ભૂમિ એવી રીતે એનું નિર્માણ થયેલું છે કે અહીં વર્ષો પહેલાં ગેબીનાથ ગુફામાં રહેતા અને પોતે અહીંયા તપસ્યા કરેલ, એ તપસ્યાનો અનુભવ આજે પણ લોકો કરી રહ્યા છે. અહીં આવનાર લોકો પોતે પોઝિટિવ ઉર્જા મેળવી અને પોતે ધન્યતા અનુભવી રહ્યા છે. ઘણા સંતો મહંતો અહીં આવેલા છે. અહીં અંગ્રેજ અધિકારી ભાવનગરથી આવેલ ત્યારે એને પોતાના પગરખા બૂટ કાઢી નાખેલ. તેની સાથે રહેલ દ્વિભાષાએ પૂછેલું કે આપ સાહેબ લોકો તો રસોડામાં પણ બૂટ ચંપલનો ઉપયોગ કરો છો. ત્યારે અંગ્રેજ અધિકારી ડબલ્યુ જે વોટસન, જે ભાવનગરથી અહીં મુલાકાતે આવેલા, તેમને એવું કહેલું કે "This palace is give me more energy." આ જગ્યા છે એ મને વધુ એનર્જી આપે છે, એટલે મેં મારા બૂટ ચંપલ કાઢી નાખ્યા છે. અહીં ઘણા બધા એવા પ્રસંગો બનેલા છે કે જેમાં ડૉક્ટર કે વૈજ્ઞાનિકો પાછા પડે, એમાં ગેબીનાથની દયાથી એ કાર્ય થતું હોય છે. ગેબીનાથને કોઈ પરિવારને એવું કીધેલું હોય વિજ્ઞાને કે આપને સંતાન નહીં થાય, તો ગેબીનાથે એમને દીકરા દીધેલા છે. એવું આ દિવ્ય તપોતેજ ભૂમિવાળું ગેબીનાથનું મંદિર અને અષ્ટસિદ્ધિ નવનિધિને યોગ એવા ગેબીનાથ અમારા પૂજારી ગેબીનાથની પૂજા કરે છે.
બોલો શ્રી ગેબીનાથ મહારાજની જય, પંચાળુ પીરની જય. આજે પંચાળની ધરોહર શ્રી ગેબીનાથ જગ્યાના પાટો બીજા પાટોત્સવ નિમિત્તે જ્યારે બધા જ સર્વે ભક્તજનો અને સેવક સમુદાય મળ્યા છે ત્યારે સૌને મારા જય સિયારામ, જય ગેબીનાથ. આજે રાત્રે અહીંયા સંતવાણીનો કાર્યક્રમ, દિવસે બધા જ દેહાણ જે સંતો મહંતોના સન્માન અને મહાપ્રસાદનું આયોજન રાખેલ છે અને રાત્રે ભવ્યથી અતિ ભવ્ય ભજનનો કાર્યક્રમ છે અને આજે આ બીજો પાટોત્સવ છે. બે હજાર ને ત્રેવીસમાં ગેબી દાદાની મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી, તો બીજા પાટોત્સવ નિમિત્તે પધારેલ સૌ સંતો મહંતોને અને બધા જ ભક્તજનોને મારા પ્રણામ. જય સિયારામ. આ ગેબી પરંપરા આખી જ સૌરાષ્ટ્રની દેહાણ જગ્યાઓની ગુરી ગુરુગાદી છે. જેટલી જેટલી શાખાઓ છે એ બધાનું ગુરુસ્થાન છે અને સ્વનિર્ભર ચાલે છે. આ જગ્યામાં નથી ટેલ કે નહીં કાંઈ, બધા જ પોતપોતાની રીતે ફંડ એકઠું કરી એમની પોતાની સ્વયં રચિત આપી અને સૌ સૌની રીતે સેવા કરે છે. અને અહીંયા નથી કોઈ સંતો, નથી મહંતની ગાદી, ગુરુ ગાદીની સ્થાપના, મહંતની સ્થાપના જ નથી, એટલે સ્વયંભૂ ચાલનારી આ પરંપરા છે. અને ગેબીનાથને પ્રાર્થના કરું કે હર હંમેશા આ વૃક્ષ વટવૃક્ષ ફાલતું જાય અને આવા નવા મનોરથ કાર્યો કરી અને સેવકને, બધા જ સેવક સમુદાયને અને આમ પ્રજા ઉપર હર હંમેશ આશીર્વાદ વરસતા રહે ગેબી દાદાના. એ જ.